સુરતમાં ફીટ યુવા ફોર વિકસિત ભારત અંતર્ગત સાંસદ ખેલ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષમાં સેવા પખવાડિયા અંતર્ગત આ સાંસદ ખેલ મહોત્સવ યોજાયો હતો. સુરતમાં ફીટ યુવા ફોર વિકસિત ભારત અંતર્ગત સાંસદ ખેલ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષમાં સેવા પખવાડિયા અંતર્ગત આ સાંસદ ખેલ મહોત્સવ યોજાયો હતો. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સુરત તેમજ બારડોલીના સાંસદ, તમામ ધારાસભ્યો, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટરો, સત્તાધીશો તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
નવસારી અને સુરત સંસદીય મત વિસ્તારના આ કાર્યક્રમમાં ભાગ લેનાર લગભગ સોળ જેટલી અલગ અલગ પ્રકારની રમતોમાં બાર પ્લસ ચાર મહિલાઓ માટેની એમ સોળ રમતમાં ભાગ લેનાર સૌ ખેલાડીઓ અને કાર્યક્રમમાં ઉપસ્થિત જે આમંત્રિત ભાઈ બહેનો અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, સુરત મહાનગરપાલિકા વિકાસના કામોમાં અને સર્વાંગી વિકાસમાં એ અવ્વલ નંબરે છે અને કદાચ એટલા જ માટે આખા દેશમાં સૌથી વધારે મેડલ જો કોઈ મહાનગરપાલિકાને મળ્યા હોય તો એ સુરત મહાનગરપાલિકાને મળ્યા છે. આપણે જોયું છે કે વર્ષોથી સુરત મહાનગરપાલિકા સફાઈમાં બીજા નંબરે આવતો હતો. ગયા વખતે એ સમકક્ષ થયું, બે શહેરોની સાથે સમકક્ષ થયું અને આ વખતે આખા દેશમાં સ્વચ્છતામાં સર્વોત્તમ એવા સુરત શહેરને બિરુદ મળ્યું. એના માટે પણ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સૌ સફાઈ કર્મીઓ એ ભાઈ બહેનોને પણ વંદન કરીને એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તો પહેલા નંબરે આવવું એ મહત્વનું છે, પણ પહેલા નંબરને ટકાવી રાખવું એ અત્યંત મહત્વનું છે. અને જ્યારે પહેલા નંબરે આવ્યા છો ત્યારે પહેલા નંબર જાળવવાની જવાબદારી પણ અહીં બેઠેલા સૌ ભાઈઓ અને બહેનોની અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનોની છે. મને યાદ છે કે જ્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે લાલ કિલ્લા ઉપરથી સફાઈની ઝુંબેશ શરૂ કરી હતી અને જ્યારે અમે અલગ અલગ વોર્ડમાં સફાઈ માટે જતા ત્યારે સૌથી પહેલા સફાઈની જો જાગૃતિ કોઈમાં આવી હોય તો વિદ્યાર્થી ભાઈ બહેનોમાં હતી.
Bureau report, Janadesh news.